હે,
લે એટલે કાં ટકા?
હું એ કાનિયા?
બસ શાંતિ કે ને ભલામણા.
એલા ભલા માણા, અહીંયા શું કરસ તું?
બસ અહીંયા હતો, ઊભો રહી ગયો અહીંયા માર્ગે.
તારે મારું દીકરું સાંયે જ ઊભું રહેવું છે, તડકે તો તારે ઊભું નથી રહેવું. બોલ, કોઈ દી
પણ તડકે આપણે માતાજીની દયા છે, બહુ જવા પણ જ નથી.
કારો પડી જાય ને કા પાછો તું? હા,
હજી લગન બાકી, મોટા કાળો પડે થોડું મેળ આવે. ઈ ક્યાં મારે ઉપાધિ છે કાંઈ?
તારે ક્યાં ઉપાધિ છે?
એટલે ટકા આ કોણ છે?
હા, એટલે આપણા ગામમાં એક નવી વાંધી ડોક્ટર આવી છે.
એવું?
હા,
હા,
પણ તારે શું કામ છે?
કાંઈ નહીં, મને એક મગજમાં આઈડિયા આવે
શું વરી?
તો ઈ જ છે ને,
એલા પણ કેને મને,
ઈ બધું હું તને પીસી કહીશ.
એલા પણ કેને, હું તારો ભાઈબંધ નથી?
હુંય વાંધો તુંય વાંધો, એટલે મને આઈડિયા તરત આવી જાય.
હા,
તો મારે છે ને ડોક્ટર પાસે જવું જોઈશે.
ડોક્ટર પાસે જવું છે.
હા,
એલા પણ તારા પેલા તો હું વ્યો જઈશ.
ત્યાં ગાંડા તારે ન જવાય, કઈક ઇન્જેક્શન મારી દેશે ને તો મરી જઈશ.
ઈ તો જીના ભાગમાં હશે ને એનું થાશે.
હવે હું તો જાઉં છું.
હા હા, જા જા, કાંઈ વાંધો નહીં. આ મારું બેટું કાનિયાએ કીધું મગજમાં નથી બેતું, નહીં જઈશ ને તો ઇન્જેક્શન મારી દેશે. એક કામ કરું, લાઈન ઘીરે વિયો જાવ.
આ ક્યાં ગઈ?
એ હા,
આ બહાર આવી જોય.
આવી.
kaniyo નથી દેખાતો.
હા, હું દેખાડા કરો છો?
એ હારું કીધા વિના પાણી ભરતી આવીને ખબર પડી ગઈ તને? ના ના,
હું ખબર પડી ગઈ એટલે ખબર જ છે તમારે આવીને ઢીસવા જોઈ પાણી.
હા એમ પીવા જોવે પાણી એમ.
હા, એ પીવા જોઈ.
હમ હમ
શું દેખાડા કરો છો બોલો?
kaniyo ક્યાં ગયો? સવારનો ગયો છે.
ઈ હવારનો ગામમાં ગયો છે.
તો ગામમાં શું કામ હોય? અહીંયા વાડીએ જવાનું હોય.
હા, તે કઈ કામથી ગયો હોય છે.
પણ સવારનો ગયો છે. આ કેટલા વાગ્યા, કેટલા વાગ્યા? ફોનમાં ઘડિયાળમાં કેટલા વાગ્યા જો તું.
કેટલા વાગ્યા? 12:45 થયો છે.
હા તે બપોર ચડ્યો.
હા, તે હું થયું? છોકરો ગામમાં નહીં રખડે તો ક્યાં રખડશે?
પણ રખડવાનું હોય અત્યારે, એમે રખડવાનું હોય.
તે તમે તમારી ઉંમરમાં નહોતા રખડતા?
હવે રખડે આ બધું વેસાઈ જાય.
હા,
લે
શું થયું?
મને પેટમાં બહુ દુખે છે.
હે,
લે, કેવી રીતે વરી? શું કઈ ખાધું તું?
શું થાય?
તમે બા માર બાપુ કયો ઓલા ડોક્ટર ને ઝટ બોલાવે.
એ તમે ડોક્ટરને ફોન કરો.
એટલું બધું દુખે છે?
હા,
હું
એ તમે એને પૂછ પડા પૂછ નથી કરવી, એને ફોન કરો ડોક્ટરને. આલ્યો.
પણ એમ નહીં, હું ખાધું તું શું એને
એને જી ખાધું ઈ તમે ડોક્ટરને ફોન કરો ને, તમને તમારા છોકરાની કઈ પડી છે કે નહીં?
ઈ મને ન પૂછો, હું બે ત્રણ રોડ ખાઈ ગયો છું.
હે, શું ખાધું તું?
રોજ
હા, ઓલા ગ્રાન્ટ ના.
એટલે ઈ શું કહેવાય ગ્રાટના?
ઈ ખાધે પેટમાં થોડું દુખે કાંઈ?
શું એલા તે પાણા બાણા ખાધા તા?
ઈ કોક. ના ના, તમે ડોક્ટર ને ફોન કરો.
બહુ દુખે હે?
હા.
રે કરું શું આમાં નંબર ના ફોનમાં.
એ તમે ફોન કરો ને. અરે ર ર ર, જીનતી પણ બાર ખા ખા ને ખા.
હાલો,
હલો,
હા ડોક્ટર મેડમ બોલો?
હા બોલો.
ભૂરી મેડમ?
હા હા, ભૂરી બોલું, બોલો ને.
હા ભૂરી ડોક્ટર?
બોલો ને, શું હતું આગળ તો બોલો.
હા બોલું. આ મારા ઘરે આવો ને. કઈ ઘા
કા હું લેવા?
આ શું લેવા આવ્યો? ડોક્ટરને શું કામ ફોન કરવી મેં?
હા પણ એટલે જ કહું છું, શોખોટ પડે તો ખબર પડે ને.
પણ મારો છોકરો છે ને, એને પેટમાં બહુ દુખે છે,
હા હાલો આવી.
તડફડિયા મારે, ઘાયે ઘા આવજો.
અરે હમણાં આવી હોની સ્પીડમાં.
હા,
હું કીધું?
શું
ઓની સ્પીડમાં આવે.
આવે હો બેટા, આવે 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 હો.
હાલો.
એને કયો જલ્દી આવે.
એ શાંતિ રાખ, શાંતિ રાખ, ડોક્ટર આવે છે. આમ ગામમાં જઈને જીનતી ઢીસા રાખે, પછી પેટમાં દુખે ને પગમાં દુખે ને માથામાં દુખે ને.
ઓટી જાણો.
આવે છે હો બેટા.
હા ડોક્ટર આવી ગયા, લ્યો આવી ગયા.
હા આવી. આવો આવો, જલ્દી જોવો ને, જલ્દી આવો ને.
હા પણ આવી ગયા.
અરે અરે, રહ્યો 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 બાપા. આવ્યા આવ્યા હો, ડોક્ટર આવ્યા હો.
હા આવી ગયા. શાંતિ રાખ, શાંતિ રાખ, મટી જશે હો બધું, મટી જાય, મટી જાય, તું શાંતિ રાખ, મટી જશે. આવો આવો.
થોડોક હટો ને સાઈડમાં.
જોવો ને ડોક્ટર, કયું ન તડફડે છે છોકરો મારો.
અરે થોડાક સાઈડમાં તો હટો.
હા સાઈડમાં રહે ને તું,
અવાજ સીધો કાનમાં જઈશ.
બસ મટી જશે, મટી જશે, બસ બસ.
હમણાં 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 થઈ જાય હો. જો ડોક્ટર આવી ગયા ને હમણાં, જો તને ઇન્જેક્શન દઈ દે હો.
લ્યો ને ડોક્ટર, લ્યો ને હટ તમે.
લ્યો ને મેડમ, જલ્દી ઉતાવળ કરો ને. કયું ને તમે આ શું કરો? ઘડીક ઓલું નાખો ને ઘડીક ઓલું નાખો ને.
તમે ડોક્ટર છો કે હું છું?
હા તે પણ આ છોકરો તડફડે
તો પણ વાર લાગે, સામાન તો ભેગો કરવો કે નહીં?
મરી જાય ને, આમ વાત ન કરાય.
એ તું મૂંગી રે, મૂંગી રે.
કાંઈ નો થાય.
પણ જોવો ને આ.
હા પણ એ થઈ જશે હમણાં, રાગે આવી જશે.
હા, આવી જાય, આવી જાય.
અને બટન ખોલો શર્ટના.
આ બટન ખોલો તો લાવ.
હું ખોલી નાખું.
હું ખોલી દઉં, હું રે ઊભો રે, આમ રાખ,
બરાબર.
અરે પણ આમ માથે બેહીન ન હોય.
તો તમે જોઈજો ક્યાંક આને પીસી નો નાખતા.
માથે ને સાઈડમાં જ છે, અંદર એક નથી પહેર્યું ને. હાલો રેડી, તપાસી જુઓ.
અરે પણ
અરે કઈ અવાજ તો ન થાય તો મને.
ઈ તમને ન આવે, મને આવે.
ઠીક,
તપાસ સરખી નથી કરવા દેતા.
પણ એને તો પેટમાં દુખે, તમે છાતીમાં કા ચેક કર્યું?
ઈ તમને ન ખબર પડે.
પણ આ અહીંયા રાખવું પડે.
ડોક્ટર હું છું કે તમે છો?
એ માથાકૂટ કરીમાં આ બિચારો તડફડિયા મારે છે. કા
એ આયા દુખે હે, આયા આયા આયા.
બસ બસ ન્યા આ ઈ ડોક્ટર હે, ડોક્ટર હે,
અરે હું ચેક કરું છું, પડ્યો રે ને શાંતિથી.
કઈ અવાજ આવ્યો?
ઈ બાય ખોલવી.
એ જમણો હાથ હોય.
એટલે આ ડોક્ટર છે જોયું,
અરે મારે નસ ચેક કરવાથી મતલબ છે, જમણો કે ડાબો.
પણ એ જીવે જ છે, મને નફસેની ચેક કરવાની હોય.
બસ બસ આવી જઈશ રાગે.
બટા હું થાઈશ તન મન કે.
લે પણ કેમ એમ કરે?
અરે કી
બા, અમાર બાપુ ને ડોક્ટર ને આમ છેટા કાઢ મૂકો, મારે એક વાત કરવી તમારી હારે.
હા વાત કરવીશ મારી યારે?
હા,
હારું ડોક્ટર તમને કહું છું, તમે ઘડીક વાર આમ પાછા થઈ જાવ તો ઈ મને કઈક કેવું છે તો કહી દે કાનમાં, એમ કહું.
પણ હું તો એનો બાપ છું તોય તે.
પણ એને શરમ ન આવતી હોય.
હાલો ડોક્ટર, આપણે થોડાક આમ આઘા વહી જાય.
આયા શું છે?
એ ઇન્જેક્શન હે તને મારવાનું છે. આલ્યો ડોક્ટર તમારી ડબલી.
જોજો એની હળી ન કરતા, આ વસ્તુ બહુ કિંમતી છે મારા માટે.
આને કાઢો ને બા.
એ જાય છે.
હા જાવી જાવી ડોક્ટર, અહીં બેહો હોસરીએ.
હા હા અહીંયા બેહો, ઊભો થા.
બા તમે બા અહીંયા બેહો.
બોલ,
એ
તને બહુ વહમૂત નથી લાગતું ને બહુ પીડાત નથી થતી ને દીકરા?
ના,
તો મને કે તું શું થયું? તો તે સેના ડોક્ટરને બોલાવ્યા? ના ના કરતો.
એ બા મને કાંઈ નથી થયું.
ઉભો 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 રે, હું હરખી બેહી જાઉં પછી તું વાત કર. આમ પગ લે ને આખો. બોલ.
એ બા મને કાંઈ નથી થયું. આ મારા બાપુ ની ગયા.
હા
હવે મારે તમને એક વાત કેવી છે.
શું પણ?
એ મને કાંઈ નથી થયું. મારે આ ડોક્ટર હારે, મને ડોક્ટર બહુ ગમે છે, લગ્ન કરવા છે.
લે હે હા શું?
હા તો
હા ડોક્ટર તો હે મસ્તી ની હે. તે હારું આપણે તો ઘરમાં આમે મને શ્વાસ ચડે તે તો મારી દવા ફ્રી થઈ જાય. હા
એટલે મેં આ નાટક કર્યા, નકર ડોક્ટર થોડા આપણા ઘીરે આવે.
હા એ વાત હાસે ને, આમે તાર બાપુને હરસ થઈ ગયા હે ને, એ ડોક્ટરની દવા કરી દેશે.
હા તો
હાસી ને? હા તે હારું.
હે ડોક્ટર, મારા કાનાને રાગે તો આવી જાય છે ને?
હા
મારો કાનો સિરિયસ નથી ને?
એ તમે એવું ન બોલો, તમારા કાનાને કાંઈ નથી થયું, અને એને કાંઈ થાય ને તોય હું ડોક્ટર છું. અને તમને ખબર છે, હું તમારા કાનાને હે ને બહુ પસંદ કરું છું.
ગમે હે તમને મારો કાનો?
હા, અને હું એને બહુ એટલે બહુ પ્રેમ કરું છું, તમને ખબર છે. પણ આદિ લગ્ન મેં એને કીધું નથી.
એવું હે?
એ ઈ મેડમ રહ્યા ને, એને હવે હાસવજો તમે.
હા, તે હાસવી જો હે ને હવે.
હા, તો પછી બોલાવો, હું પાછો હુઈ જાઉં.
તને ગમે હે મને ગમે હે. હારું વેલું તાર બાપુને બોલો. એ તમને કહું છું, હુઈ જા, હુઈ જા. એ અહીંયા આવો અને ડોક્ટરને લેતા આવો, અને હજી થોડુંક રાગે નથી આવ્યું.
તમારા લગ્ન નથી થયા?
ના ના, મારા વગર લગ્ન જ નથી થયા, હું હજી વાંઢી જ છું.
તો કુંવારા?
વાંઢી.
હા હા, વાંધો.
એ તમને કહું છું, એ અહીંયા આવો હવે.
હાલો હાલો, જો હાંકલો કર્યો. સારું, મારા કાના રાતે આવી જાય ને, અને વોવાય ડોક્ટર છે. હું તારા છોકરાને થયું?
કાંઈ નથી કીધું, શાંતિ રાખો.
ત્યાં વાત તો કરતા.
એને અરે ઈ તમને ન ખબર પડે પણ હવે ઈ હા, ઈ અમારી વાતું છે.
અમને એક વાર મોકલ્યા.
અને તમે શાંતિ રાખો, દેકારો ન કરો. અત્યારે મજા નથી ને ઉપર કયું ના ઊભા દેકારા કર્યા, રાડા રાડી થયા છો.
એ હારું
સારું છે ને તમને?
હા
હું એમ કહેતી હતી, આ ઊભું ન થવાય. હું એમ કહેતી હતી કાંઈ લીંબુ શરબત કે કઈ ઠંડુ પીવું? આવો આવો, બેહો બેહો બેહો
હા,
બે
બેહો બેહો.
એટલે લીંબુ શરબત? ના ના ના, હાલશે પાણી.
ના ના, બેહું, હું લેતી આવું. બેહો.
બા,
એ હું બા નથી.
તો છે.
હવે કેમ છે?
હવે સારું છે હો.
છે મને લાગે કાંઈક વાત ખટકતી હશે, કહી દીધી છે બાને.
હમ
હવે કઈ મૂંઝાતા નહીં તમ તાર, હું આયા જ છું.
ના નો મુજા, હવે તો ઘણો ફેર પડી ગયો છે.
છે ટૂંકમાં હવે કઈ થાતું નથી ને?
ના ના
છે શું થયું?
ના ના, કાંઈ નથી થયું.
હાલી હાલી હાલી, તમારા હાટો લીંબુ શરબત લઈ આવી હું, પી લ્યો. નિરાતે હો, નિરાતે પીજો તમારે.
તું હુઈ જા.
આલ્યો બા, કાકી, શરબત હારું, બહુ સારું હતું.
તું તો હુઈ જા. ના ના, એમ તો મને બા કયો તો સારું લાગે હો.
હે, તો હું તમને આજથી બા જ કહેતી જઈશ.
હા, વાહ, મને બહુ ગમે, સારું લાગે. લીંબુ શરબત કેવું લાગ્યું?
બહુ સરસ હતું. હું મીઠું કેટલું સરસ ગળ્યું હતું.
હે, સારું લાગ્યું ને?
હા, બહુ જ સારું હતું.
મારી તો ઈચ્છા હે રોજ તને લીંબુ શરબત પાવ.
તને તું કરે?
હા હા, અરે તમને ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
હા,
હું તમને રોજ લીંબુ શરબત પાવ, કાજુ કતરી ખવડાવું ને હે મજાનો પાક ખવડાવું ને તાજી માજી કરું તને.
હા, આમ જાય છે.
પણ હવે તમને ખબર તો છે ને, મારું કામ એક તો એવું કે ઠેકાણા જ ન હોય મારા.
એટલે બીજું કઈ ખાવું છે? કઈ હારું હારું ખાવું છે તો બનાવી દઉં હો, હમણાં બનાવી દઉં, કઈ વાર નહીં લાગે. ભૂખ લાગી?
ના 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 ના, ખાવું નથી કાંઈ. હવે કેમ છે આને?
હવે સારું છે.
હારું છે ને બટા તને હવે? ના હવે તને હારું જઈશે.
તોય થોડોક આરામ કરજો.
હા.
હે
હું દવા લખી દઈશ અને હું આ બાજુ હાલતી જઈશ ને તો દેતી જઈશ.
હા,
આ તો એક કામ કરજે, રોજ તારા ચક્કર મારવા આવતું રહેવું.
કોને મારશે ચક્કર?
અરે અહીંયા ઘરે ચક્કર મારવા, આટો મારવા, હા ઘરે
આમ આંટો મારો છે
પણ
આટો મારવા આવતા રહેજો.
ચક્કર વળે આમ
આ હું તમને શું કહું છું, હે
હા હા,
કઈ
શ્રીખંડ ખાવ છે તો મગવી દવાની પાસે.
ના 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 ના, હાલશે તમ તારે.
હે ના કરેલા જાવ ને ગામથી લેવો ને જાવ ને.
શ્રીખંડ, એ શ્રીખંડ
હા
ના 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 ના, મારે શિખર નથી ખાવું, હાલશે તમ તારે.
ખાવું છે?
ખાલી આરામ કરજો અને થોડુંક ખાવા પીવામાં મગ ને દાળ ભાત ને એવું ખાઈ જાઓ.
હા હા, એ તો હું એને ખવડાવી દઈશ હો.
હા, હેઠા રાખીને.
હા,
આ હું તમને શું કહું છું, દઈ દ્યો.
હા, બિલ કેટલું થયું?
ના ના ના, પૈસા નથી જોતા.
ના ના, પૈસા તો દેવા જ પડે ને.
અરે
ના ના ના, પૈસા નથી જોતા મારે.
અરે ના ના, એમ થોડું હાલે કઈ. અહીંયા અહીંયા લગી એવી તાર ગાડીના પેલું શું કહેવાય, ઓલું બરી જાય, પેટ્રોલ બરી
હા,
પેટ્રોલ.
ગયું હોય, એમ થોડું હાલે કઈ.
હા, કેટલા
ના ના ના, પૈસા મારે નથી જોતા. ના ના ના
અરે કેટલા કેટલા શું કરો છો, દ્યો 500 નોટ.
ના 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 ના, નથી જોતા મારા પૈસા.
નથી જોતવા
અરે
ના ના ના.
છે?
અરે લઈ લઈ. અરે શું પાછા ખિસ્સામાં નાખો છો, આમ દ્યો ને, લાવો.
અરે પણ
અલે આ તો સુકૂન ના કહેવાય. હું
હે સુકન? એટલે શેનું સુકન?
અરે સુકૂન નહીં એટલે કે મુહૂર્ત ના કહેવાય. તું એક તો જો આમથી આવી હોય ને તારા જ્યાં પેલી બોણી હોય એમ એટલે મુહૂર્ત કહેવાય ને.
એટલે વધારે નહીં થયા ને, નકર બીજા આપવું એમ.
એટલે આ તારું પેલું મુહૂર્ત જ, પેલું મુહૂર્ત જ એમ જ.
ના ના, પૈસા તો મારે ટૂંકમાં લેવાના નહોતા, પણ આલ્યો, હું નો લઈ શકું, રેવા દો ને.
એટલે પણ આમ રે ને.
તમે ખાલી એનું ધ્યાન રાખજો, હું જાઉં છું. હાલો, આવજો, રામ રામ.
પણ આ મારા આશીર્વાદ સમજીને
રામ રામ. ના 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 ના, હાલશે.
રામ રામ.
આવતા રહેજો
લાય
હા હા હા, આવજો.
હો ને. એ ધ્યાનથી ગાડી હકાલજો.
હા હા
એ વા રસ્તામાં જો ઓલો ખાડો છે, અહીંયાથી જોઈને હાલજો હો.
હા હા
ઓલી ટીકડીઓ મેડિકલ જ લેતા આવજો તમે.
હા. અને નહીં, હું હાજક ના આવીશ ને ત્યાં પાછું લેતી જઈશ.
હા હા હા, સારું સારું.
હો. હા હા.
લે
શું થયું? અરે કઈ નથી થયું એને, ખાલી એને આરામ કરવા દ્યો.
એટલે બહુ તકલીફ લેવું નથી ને?
ના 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 ના,
છે શું થાય છે?
એ હમણાં હમણાં લાગે આવી જાય.
હા,
એ આઈજો.
કેવા હારા છે કા ડોક્ટર?
ડોક્ટર હારા
હું તો કહું છું મને બહુ ગમે છે આ ડોક્ટર.
એટલે ગમે એટલે
એટલે ગમે છે એમ, હારી છે છોકરી, હારી છે એમ કહું છું.
છે.
હા, છોકરી તો હારી હતી.
હે mayakaka, ઓલા ડોક્ટર શું અહીંયા આયા હતા?
હા, એટલે તારે શું કામ છે?
કયો તો ખરા.
એટલે ઈ જે લેવા આવ્યા હોય તારે શું કામ હે ડોક્ટરનું?
પણ શાંતિથી વાત કરો ને, એ તમને પ્રેમથી પૂછે, પ્રેમથી જવાબ દો ને. હું વળકે ને સડકે જવાબ
પણ ડોક્ટરનું પૂછે કે ડોક્ટર આ શું લેવા આવ્યા હતા? ડોક્ટરનું પૂછે છે,
આવી ને આવી જીભ રહી.
ડોક્ટરનું પૂછે હે ડોબી, એમ કહું છું તને હું.
હા તે ભલે ને, એમાં શું થઈ ગયું? અરે કાંઈ નહીં, એ તો આને હે ને હરખું નથી ને રાગે નથી ને, એટલે ડોક્ટર આયા તા આને જોવા. હાલો હવે હાલો.
હે કાનિયા,
એલા એ
એટલે તને ના ના પાડી, હુવા દે હુવા દે તોય તે હબડાવે.
પણ મારે એનું કામ છે.
કાંઈ નથી કામી, અત્યારે આરામ કરવા દે, એના આરામની જરૂર છે.
એને રાગે નથી હજી, માંડ હું તો છે ઈ.
જા વેચી નો થા, પછી આવજે.
હા
હે
એટલે પણ જાને એમ કહું, જાને જા પછી આવજે.
જાઉં છું હવે.
રાગે નહીં થવા દેતા. અને તું ઘરમાં જા,
એ જાવ છું, દેકારો કરો માં.
દાળ ભાત બનાય, દાળ ભાત બનાય,
હા, એને મને કીધું ડોક્ટર, એને હાટું દાળ ભાત હમણાં બનાવી લઈ આવું.
જા.
હો હમણાં આવું.
હો આ જા ને બાપા, આમું જોઈતી કા આયુ રાગે બટા? હું ઘર. હા, હુઈ જા, લે હુઈ જા, લે પોટીને હુઈ જા મારો દીકરો. હો, રાગે આવી જાય છે. મારું બેટું સમજાતું નથી, કોઈ દી આને આવું થતું નથી અને આ ડાયરેક્ટ કેમ આવું થઈ ગયું? આ પેટમાં દુખવા માંડ્યું. અને ઓલા ડોક્ટરે કે મને તમારો કાનો ગમે છે. આ શું છે કુંદાને કાંઈ ખબર નથી પડતી. હવે જે હોય જોયું જશે. લે હું ઘરમાં જાવ.
આ એક મારા બાપુએ ભારે કીરી, હું બધું સાંભળું છું, કઈ હુઈ નથી ગયો. અને ટકોય મારો બેટો હબડાવે ને હું એવો કડક થઈને હુઈ ગયો ને કે ટકા નિમત થાય કે આને કઈ થયું જ છે. પણ આ બધો મારો આઈડિયા હતો ડોક્ટરને અહીં લાવવાનો, નકર તમે મને કઈ લાવવા ન દેતા. હવે.